રામ રામ ખેડૂત મિત્રો, આજે અમે આવી ગયા છે રાજાવદર ગામની અંદર અને આજે અહીંયા ઘણા બધા ખેડૂત મિત્રો આપણી સાથે હાજર છે. તો આજે આપણે એક નવો જ કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ કે જેના અંદર આપણે જે ખેડૂતોના સવાલ છે એના આપણે આજે સવાલ જવાબ કરવાના છે અને ખેડૂતોના જે પ્રશ્ન છે એનું આપણે સોલ્યુશન એમને દેવાનું છે. એના જે કાંઈ પ્રશ્ન હશે એના આપણે જવાબ આપવાની કોશિશ કરીશું અને યથાયોગ્ય એના જે કાંઈ નિરાકરણ હશે એ આપણે એને આપીશું. અને અહીંયા ઘણા બધા ખેડૂતો છે, એમના અલગ અલગ જુદા જુદા પ્રશ્ન હોઈ શકે છે. તો આપણે હવે ખેડૂતને જ પૂછશું કે એમને અત્યારે કયા મોલાત વાવેલી છે અને એને એમાં શું પ્રોબ્લેમ છે. તો જણાવો, તમે અત્યારે કયું શેનું વાવેતર કર્યું છે?
ડુંગળીનું વાવેતર કરેલું છે અત્યારે.
હા,
અને એમાં થ્રીપ નથી જાતી, થ્રીપ બહુ છે.
બરોબર.
હા,
એટલે અત્યારે તમારો પ્રશ્ન એવો છે કે ડુંગળીના વાવેતરની અંદર અત્યારે તમારે થ્રિપ્સનો હેવી એટેક છે, તો એને આપણે કઈ રીતે કંટ્રોલ કરવો, બરોબર?
કઈ કંટ્રોલ કરવો.
તો ડુંગળીની અંદર થ્રિપ્સ કંટ્રોલ કરવા માટે ઘણી બધી દવાઓ હોય છે. એમાં જ્યારે હેવી થ્રિપ્સ હોય એ સમયની અંદર તમારે કોઈ પણ બે સારા મોલિક્યુલ ભેગા કરી અને ઉપયોગ કરો તો સારી રીતે એનો કંટ્રોલ આવી શકે છે. અને એના અંદર ખાસ કરી અને જે એબામેક્ટિન આવે છે એક પોઈન્ટ નવ ટકા, એ તમારે પંપે ત્રીસ એમએલ નાખવાનું અને સાથે તમારે નાખવાનું છે થાયોમેથોક્ઝામ અને લેમડાનું જે કોમ્બિનેશન આવે છે એ એ તમે એક પંપની અંદર પચીસ એમએલ નાખવાનું છે. આ બંને દવા તમે એકસાથે મિક્સ કરી અને સ્પ્રે કરી દો. કાંટો સ્પ્રે કરવાનો છે. મિનિમમ એક વીઘાની અંદર ચારથી લઈ અને પાંચ પંપનો તમારે સ્પ્રે કરવાનો રહેશે, તો એના અંદર થ્રિપ્સનું કમ્પ્લીટ સચોટ સારામાં સારું તમને રિઝલ્ટ આવી જશે. હવે બીજા જે ખેડૂતનો જે પ્રશ્ન હોય એ તમે જણાવો.
હવે અત્યારે સાહેબ ડુંગળીમાં મૂળના વિકાસ અને છોડના વિકાસ માટે?
ડુંગળીની અંદર મૂળનો વિકાસ અને છોડનો વિકાસ, હવે એ બે વસ્તુ એક જ થઈ. જો મૂળનો વિકાસ સારો એવો હશે ને તો છોડ તો ઓટોમેટિક ગ્રોથ કરવાનો જ છે, વધવાનો જ છે. તો મૂળના વિકાસની અંદર આપણે સારામાં સારું જે માઇકોરાઇઝા આવે છે એ તમે વાપરી શકો છો. ધાનુકા કંપનીનું માઇકોર કરીને આવે છે, માઇકોર સુપર, એનો તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય તમે સુમિટોમો કેમિકલ્સનું મોબીસેલ એચ આવે છે એ અને સાથે સલ્ફર નેવું ટકા. મોબીસેલ એચનું જે માપ છે એ એક વીઘાની અંદર એક કિલો છે અને સલ્ફર જે આવે છે ન્યુટ્રિયસ નાઇન્ટી, એનું એક વીઘાની અંદર દોઢ કિલોનું માપ છે. આ બંને તમે સાથે વાપરી શકો છો. એક વીઘાનો આ ડોઝ છે, એક વીઘા પ્રમાણે તમારે વાપરવાનું. એના અંદર મૂળનો સારામાં સારો વિકાસ થશે અને જ્યારે મૂળનો વિકાસ સારો થતો હોય એટલે છોડ ઓટોમેટિકલી સારી રીતે ગ્રોથ કરતો હોય છે. પછી ગ્રોથ માટે, છોડના વિકાસ માટે આપણે ઉપરથી સ્પ્રે પણ કરી શકીએ છીએ કે જેના અંદર તમે જિબ્રેલિક એસિડ, જે સુમિટોમો કંપનીનું તારીફ નામથી આવે છે, ધાનુકા કંપનીનું મેક્ઝિલના નામથી આવે છે, એવી રીતે અલગ અલગ ઘણી કંપનીઓના gibberellic acid zero point zero zero one percent આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો છો ગ્રોથ માટે. અને ઝાઇમ બેઝ જે દવા આવે છે, જે શેવાળમાંથી બને છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને સારામાં સારો તમે ગ્રોથ કરી શકો છો. બીજો કાંઈ પ્રશ્ન?
ચણામાં ફ્લાવરિંગ અને બળતા અટકાવવા માટે કોઈ સુકારો હોય તો એના માટે.
હવે ચણાની અંદર સુકારો જે છે ને ખાસ કરી અને શરૂઆતના સ્ટેજમાં વધારેમાં વધારે જોવા મળતો હોય. જ્યારે ચણા ચાર ચાર આંગળના કે છ છ આંગળના હોય એ દરમિયાન સુકારાનો પ્રશ્ન વધારેમાં વધારે રહેતો હોય, તો એ સમયે કાં તો પિયતની સાથે સારું ફૂગનાશક એટલે કે થાયોફેનેટ મિથાઇલ છે અથવા કોપર છે, આ રીતનું કોઈ પણ ફૂગનાશક તમે પાણી સાથે પાઈ દો તો એનાથી સારામાં સારો સુકારાની અંદર કંટ્રોલ આવી જતો હોય. એના સિવાય જે સ્ટ્રોબિન ગ્રુપનું આવે છે, એજેસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનું કોમ્બિનેશન, એનો તમે ઉપયોગ કરી શકો છો. એક પંપની અંદર વીસથી લઈ અને પચીસ એમએલ લેખે એનો સ્પ્રે તમે કરી દો તો એ પણ સુકારાની અંદર સારું એવો રાહત આપી દેતું હોય છે, કંટ્રોલ કરી લેતું હોય છે. હવે વાત કરીએ તો ચણાની અંદર ફાલ માટે, તો ફાલની અંદર શરૂઆતની અંદર જ્યારે ચણા આપણે પિસ્તાલીસ દિવસની આજુબાજુનો એનો સમય હોય, ચાલીસથી પિસ્તાલીસ દિવસ આજુબાજુ, એ સમયે તમારે એમિનો એસિડ બેઝ જે દવા આવે છે એનો એક રાઉન્ડ તમારે લેવાનો રહે છે. એની અંદર કેબીટી કંપનીનું ઝટકા કરીને પ્રોડક્ટ આવે છે, એ તમે એક પંપની અંદર પચીસ એમએલ લેખે એનો સ્પ્રે કરી દો તો સારામાં સારું ફ્લાવરિંગ એ લઈ જાય. અને જ્યારે ચણા તમારા પંચાવનથી સાઠ દિવસના, એટલે કે પહેલો ડોઝ જે તમે માર્યો હોય એમિનો એસિડ બેઝ, પછીથી પંદર દિવસની આજુબાજુ તમે ફરીથી વિદ્યુત, જે સુમિટોમો કંપનીનું જે વિદ્યુત આવે છે એનો તમે સ્પ્રે કરી દો એટલે સારામાં સારું એની અંદર ફ્રૂટિંગ પણ થશે અને ફ્લાવરિંગ થશે. ફ્લાવરિંગ જે છે એ ડ્રોપ નહીં થાય, ચોંટી જશે, પોપટા લાગી જશે. અને જ્યારે પોપટા કમ્પ્લીટ લાગી ગયા હોય, ચણાની અંદર પોપટા બેસી ગયા હોય અને દાણા ભરાવાની શરૂઆત થઈ ગઈ હોય, એ સમયે તમે સિસ્ટોગોલ્ડ જે દવા આવે છે, મોટાભાગના આપણા ઘણા ખેડૂત મિત્રોએ વાપરેલી છે, જે સિસ્ટોગોલ્ડ દવા આવે છે એનો તમે ઉપયોગ કરી દો એટલે દાણો જે છે એ કમ્પ્લેટ ભરાવદાર થશે, દાણો એકે પોપટો ખાલી નહીં રહે અને જે ચણો થશે મોટી સાઈઝનો થશે અને વજનવાળો થશે, એટલે કે વીઘો એમાં સારામાં સારો બેસ છે. એટલે ચણામાં ખાસ કરી અને ત્રણ રાઉન્ડ તો આ કરવા જ જોઈએ, એક એમિનો એસિડ બેઝ, પછી બીજી વિદ્યુત અને ત્રીજો જે રાઉન્ડ છે સિસ્ટો ગોલ્ડનો કરવો જ જોઈએ. એના સારામાં સારા પરિણામ મળે છે.
સાહેબ, દાણા બેસી ગયા પછી, પોપટા આવી ગયા પછી અમુક સમયે ઈળનો બહુ પ્રોબ્લેમ રહે છે વધારે, તો ઈળના નિરાકરણ માટે શું કરવું?
હા, તો ચણાની અંદર જો ઈયળનો પ્રશ્ન હોય, એમાં ખાસ કરીને જે તમે જણાવ્યું એ પ્રમાણે પોપટા આવ્યા પછી જ એમાં ઈયળનો પ્રશ્ન પ્રકોપ વધારે જણાતો હોય તો ઈયળના નિયંત્રણ માટે તમે એફએમસી કંપનીનું કોરાજન વાપરી શકો. એના સિવાય ઇમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ નવ ટકા જે આવે છે, જે આપણી પાસે તુફાન નામથી છે, તુફાન પ્લસ, એ તમે વાપરી શકો છો. એના સિવાય માર્કેટની અંદર ઘણી બધી અલગ અલગ કંપનીઓની ઇમામેક્ટિન બેન્ઝોએટ આવે છે, એક પોઈન્ટ નવ ટકામાં પણ આવે છે અને પાંચ ટકામાં જે એસજી ફોર્મ્યુલેશનમાં એટલે કે સેવમાં આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ. આ તમામ દવાઓથી ઈયળનો સારામાં સારો આપણને કંટ્રોલ ચણાની અંદર થઈ જાય.
ખૂબ સરસ સાહેબ, અમને માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ડુંગળી માટે તમે કંઈ બોલવું હોય તો.
આપણે જીરા બાબતથી,
હા, બોલો.
જીરામાં મોલો મચ્છી અને થ્રીપ અને પીળું પીળું મળે પડવા, બરાબર, એને વિશે કંઈ દવાની માવજતની વાત કરો.
હા, બરોબર બરોબર. હા હા, જીરાની અંદર મોલોમસીનો જ્યારે એટેક હોય તો એના અંદર તમે ટોલ્ફેન પાયરાઇટ પંદર ટકા જે દવા આવે છે એનો તમે એક પંપની અંદર ચાલીસ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરી શકો છો અને એમાં સારામાં સારું તમને નિયંત્રણ જોવા મળશે ટોલ્ફેન પાયરાઇટનું. એના સિવાય ઘણી બધી મોલોમસી માટેની દવા આવે છે, બીએસએફ કંપનીનું સેફિના આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને થ્રિપ્સ માટે તમે એમાં એબામેક્ટિન જે આવે છે એક પોઈન્ટ નવ ટકા, એનો ઉપયોગ કરી શકો. એનાથી સારામાં સારું તમને કંટ્રોલ જીરાની અંદર જોવા મળશે અને એબામેક્ટિન નાખવાથી છોડની ગ્રીનરી અને ગ્રોથ પણ સારામાં સારો તમને એમાં જોવા મળશે. હવે પીળું પડતું હોય તો એના અંદર ખાસ કરી અને ફૂગનો રોગ હોઈ શકે છે, તો સારામાં સારા ફૂગનાશક આપણે જીરાની અંદર વાપરવાના થતા હોય છે. તો એના અંદર તમે જીએસપી કંપનીનું એલિમેન્ટ આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. પછી બીએસએફ કંપનીનું પ્રાયોક્સર આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. જો થોડો ઓછો પ્રોબ્લેમ હોય તો ઇન્ડોફિલ કંપનીનું જે મેટકો ગોલ્ડ આવે છે, એનું પણ સારામાં સારું તમને એના રિઝલ્ટ મળશે, કારણ કે એના અંદર પણ બે કોમ્બિનેશન પાવરફુલ છે જ તે, મેટાલિક્સિલ અને મેન્કોજેબનું કોમ્બિનેશન છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
મારે રિઝલ્ટ મારે.
હવે આપણે દિલીપભાઈ, આપણે ડુંગળીમાં થોડોક વાયરસનો પ્રશ્ન છે.
બરોબર. તો ડુંગળીની અંદર આપણે કહી શકીએ કે ડુંગળીમાં અત્યારે મોટાભાગના ખેતર ઉપર વાયરસનો પ્રશ્ન છે જ તે. દરેક જગ્યાએ મોટાભાગે વાયરસ જોવા મળે છે. જે લોદર જે છે એ વચ્ચેથી વાંકું વળી જાય, ભાંગી જાય, લોદરના કૂચડા વળતા હોય. આપણે ઘણા ખેડૂત મિત્રો એને જલેબી કહે છે કે ભાઈ ડુંગળીમાં જલેબી થવા માંડી છે, લોદર ગોળ થવા માંડ્યા છે, વાંકા વળવા માંડ્યા છે. તો હવે એના નિયંત્રણ માટે માર્કેટની અંદર ઘણી બધી સારી એવી દવાઓ છે કે જેનો આપણે ઉપયોગ કરી શકીએ. એટલે એમાં ખાસ કરીને વાયરસનાશક જે દવાઓ છે એનો આપણે ઉપયોગ કરવાનો છે, બેક્ટેરિયાનાશક જે દવાઓ આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો એના અંદર જો આપણે કોમ્બિનેશનની વાત કરીએ તો સુમિટોમો કંપનીનું ઓર્મી કરીને દવા આવે છે, એનો તમે એક પંપની અંદર ચાલીસ એમએલ નાખી અને ઉપયોગ કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો ધાનુકા કંપનીનું કોનિકા આવે છે, એનો તમે એક પંપની અંદર ત્રીસ ગ્રામ લેખે નાખીને ઉપયોગ કરી શકો છો. એના અંદર કાસુગામાઇસિન અને કોપર આ બંને દવાઓનું કોમ્બિનેશન છે. અને પછી આપણે વાત કરીએ તો સ્ટેપ્રોસાયક્લિન કરીને આવે છે, છ ગ્રામનું પાઉચ પીળા કલરનું, એનો તમે એક પંપની અંદર બે ગ્રામ લેખે નાખીને ઉપયોગ કરી શકો છો. પછી ટુ બ્રોમો ટુ નાઇટ્રો એ ઘણી બધી કંપનીઓના વીસ ગ્રામના પાઉચ આવે છે, એ તમે એક પંપની અંદર દસ ગ્રામ લેખે નાખીને ઉપયોગ કરી શકો છો. અને બધાયથી સારામાં સારું એમાં રિઝલ્ટ આપણે જોતું હોય તો એના અંદર તમે લિટમસ કંપનીની લીચી કરીને ચોકલેટ આવે છે, ખાસ વાયરસ માટે છે, સો ટકા ઓર્ગેનિક છે. એ લીચી ચોકલેટનો સારામાં સારી રીતે ઉપયોગ તમે ટૂંકમાં એક પંપની અંદર એક ચોકલેટ નાખી અને ઉપયોગ કરી દો તો વાયરસની અંદર બધાયથી સારામાં સારા સચોટ પરિણામ લીચી ચોકલેટના જોવા મળશે.
આપણે ડુંગળીની સાઇઝ વ્યવસ્થિત થાય અને માર્કેટિંગમાં આપણે ભાવ વ્યવસ્થિત મળી રહે એના માટે, ક્વોલિટી સારી બને એના માટે.
હા, તો આ એક ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે કે ડુંગળીની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોનો સેમ પ્રશ્ન છે કે ભાઈ અમારે ડુંગળીની ક્વોલિટી બનાવવી છે, સારી ક્વોલિટી બનાવવી છે, દડાની સાઇઝ બનાવવી છે, કલર કરવો સારો આવે એ રીતે તો આપણે શું કરી શકીએ? તો એના અંદર ખાસ કરી અને જ્યારે આપણે કાંજીની ડુંગળી હોય તો એમાં ખાસ કરી અને જ્યારે બે મહિનાની આજુબાજુની ડુંગળી થતી હોય અથવા સવા બે મહિનાની આજુબાજુ, અને જો તમે ડાયરેક્ટ વાવેતર કર્યું હોય તો સો દિવસની આજુબાજુની ડુંગળી થતી હોય એ સમયે ખાસ કરી અને પોટાશયુક્ત દવા એટલે કે વોટર સોલેબલ જે ખાતર આવે છે એનો તમે સ્પ્રે કરી શકો છો. એ તમારે સ્પ્રેની અંદર જો વાપરવું હોય તો તમે એક પંપની અંદર સો ગ્રામ લેખે નાખીને વાપરી શકો છો. અને એને તમારે નીચે આપવું હોય વોટર સોલેબલને તો તમે એક વીઘાની અંદર તમે ત્રણ કિલોગ્રામ લેખે નાખી શકો છો. અને એક જીવિન કંપનીનું આવશે જીવન બાયોપોટાશ, એનું સારામાં સારું રિઝલ્ટ આપણને જોવા મળ્યું છે ડુંગળીની અંદર. એ તમે એક વીઘાની જ્યારે ડુંગળી હોય એના અંદર તમે વીસ કિલો લેખે એટલે કે એક કરે પચાસ કિલો તમે જીવિન બાયોપોટાશ એ તમે આપી દો એટલે વીસ દિવસની અંદર, એટલે કે તમારે જ્યારે ડુંગળી કાઢવાનો સમય હોય એના બે પાણ અગાઉ છેલ્લેથી બીજું પાણ એનો પરફેક્ટ સમય છે નાખવા માટેનો. એ સમયે તમે જ્યારે બાયોપોટાશનો ઉપયોગ કરી નાખો તો એ ડુંગળીની સાઇઝ, ડુંગળીની શાઇનિંગ, એનો કલર, એનું કદ, આ બધા જની અંદર સારામાં સારું રિઝલ્ટ આપણને આપશે. એ તમે બાયોપોટાશ જે છે જીવિનનું એનો તમે એક વીઘાની અંદર વીસ કિલોગ્રામ લેખે ઉપયોગ કરી નાખજો, એ તમને સારામાં સારું ઉત્પાદન લઈ આપશે. આજે આપણે આજે ખેડૂતોને મળ્યા છીએ રૂબરૂ પ્રત્યક્ષ, બધા સવાલ પૂછ્યા છે, એના આપણે યથાયોગ્ય જવાબ આપ્યા છે.
આશા રાખું છું કે તમને મારી માહિતી સારી લાગી હશે. જો તમને મારી માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઈક કરજો અને તમને આ માહિતી કેવી લાગી છે એ તમે કોમેન્ટમાં જરૂર લખજો કે આ જે આજે અમે ખેડૂતની સાથે સંવાદ કર્યો છે એ તમને યોગ્ય લાગ્યો હોય, સારી માહિતી લાગી હોય તો કોમેન્ટની અંદર તમે અમને જરૂરથી રિપ્લાય આપજો અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરજો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્રો સારી એવી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. અને જો તમે આપણી ચેનલમાં નવા છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવાને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.